બોલો રણછોડ રાયની જય. આજે હું તમને ઘર બેઠા રણછોડરાયજીના દર્શન કરાવીશ. અમે લોકો સુરતથી ડાકોર ગયા હતા ફેમિલી સાથે. આ ડાકોરની બજાર છે, ત્યાં લોકો જે ખરીદી કરવી હોય તે ખરીદી કરવાની જ. આખો વિડીયો તમે જોજો. આજે આઠમ છે તો અમે સાતમના દિવસે દર્શન કરવા ગયા હતા, પણ એ લોકો તૈયારી કરતા હતા. આજે આઠમ તો બહુ ઉત્સવ હોય. અમે લોકો ફેમિલી સાથે ગયા હતા. સુરતથી 200 કિલોમીટર દૂર છે ડાકોર. અમે જો ત્યાંથી પ્રસાદી લીધી અને ત્યાં વેઇટિંગ એરિયો છે, એમાંથી આપણે ઝિગઝેગ ફેશન છે એ ટાઈપમાંથી એમાંથી પસાર થતાં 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 આપણે મંદિરમાં એન્ટ્રી કરશું. આખો વિડીયો જો, તમને ઘર બેઠા આજે ડાકોરના ઠાકોરના દર્શન કરાવું છું. કોમેન્ટ કરજો જય દ્વારકાધીશ. છે નામ ડાકોરના ઠાકોર હો, ડાકોરના દ્વાર ઉપર દર્શન કરાવું છું મેં તમને રણછોડરાયજી. જો તમે છે ને રણછોડરાયજીનું મંદિર છે. આખે આખો વિડીયો જોજો તમે અને ભગવાનના દર્શન કરાવું છું તમને. જરાક ઝાંખી જ થશે. ભગવાનના દર્શન એટલે એક ઝાંખી, એટલે વિડીયો થોડોક પણ તમે આમ તેમ નહીં કરતા, નકર દર્શન નહીં થાય. કેમ કે અંદર વિડીયોનો શૂટિંગનો ઓપ્શન જ નહોતો આપતા. જો જો દર્શન કરો. જય ડાકોરના ઠાકોર રણછોડરાયજીની જય. આખું આ ટાઈપનું ઘુમટ છે ત્યાં મંદિરની ઉપર અને આ ટાઈપનું મંદિર છે. બહુ મજા આવે એવું છે મંદિર. તો જે લોકોના ભાગ નસીબમાં હોય એ લોકો ડાકોર જાય એવું જોયેલું છે મેં. તો ઘણા વર્ષોથી સુરત છું, પણ આજે મને મોકો મળ્યો તો અમે લોકો ગયા. અને જો આ ડાકોરની ધજાના પણ તમે દર્શન કરો. અને ત્યાંથી હવે અમે લોકો સાંડલા પણ કરવાના છીએ. રાધે રાધે લખશું. જો આ ટાઈપે ત્યાં બધા અમારા બધા ફેમિલીના મેમ્બરો છે જે બધા. જો ખૂબ ખૂબ મજા આવી અને મજા મજા કરી. આ વિડીયો ખૂબ શેર કરજો અને કોમેન્ટ પણ કરજો તમને. રણછોડ રાયની જે. જો બંને બાજુ ઘુમટ છે. આ ટાઈપમાં ખૂબ ખૂબ મજા આવી અને ફૂલ વરસાદની મજા આવી ગઈ. આખો વિડીયો તમે જુઓ અને કોમેન્ટ કરજો. બધાને એક એક સાંડલો કરી દીધો અને મને બે સાંડલા કરી દીધા. જુઓ તમે છે, મેં કીધું હતું એક કરવાનો, પણ એ કે તમને બે જ કરી દેવા છે. પણ એવી મજા આવી ગઈ. હવે હું તમને આખા મંદિરની પ્રદક્ષિણા ફરાવીશ અને હવે ખૂબ બધા સાથે રહેજો. આ વિડીયો તમે જુઓ તો તમને જે મંદિરે જાઓ અને જે ફળ મળે છે એ ફળ તમને આ વિડીયો જોવો પણ મળશે. જો ઘણા વખત કોઈ સમય સંજોગીને મંદિરે દર્શન કરવા નહીં જવા શકતું હોય તો અમારો વિડીયો જોઈને પૂરેપૂરા ડાકોરના દર્શન કરો તમે. હું ડાકોરના જે પેલા ગોટા છે ને પ્રખ્યાત, એ પણ ખાવા જવાનો છું અને ત્યાંથી પણ આખું બધું એનું પ્રોસેસ કઈ રીતનું છે, ડાકોરનો લોટ લાવે છે એ બધું બતાવીશ.
જો આ બધા અમારા ફેમિલીના મેમ્બરો ખૂબ મોજ કરતાં કરતાં જઈએ છીએ. ભગવાનના દર્શન કર્યા. હવે ત્યાં જો પ્રસાદની મળે છે તો પ્રસાદી પણ અહીંથી લેવાની હોય. અને હવે પાછા 10 ધજાના દર્શન તમને કરાવું છું. જો જય ડાકોરના ઠાકોર રણછોડરાયની જય. હવે બસ પાછી બજાર તમને બતાવું છું. જો આ ટાઈપના ભગવાનના વાઘા લેવો લાડુ ગોપાલ માટે, તો ત્યાં બધી વસ્તુઓ ખૂબ મસ્ત બજાર છે જે ડાકોરની અંદર. સુરતથી ફક્ત 200 કિલોમીટર દૂર છે. તો અમે લોકો ડાકોર ગયા. જો આ ડાકોરનો લોટ અમે લીધો, અમારા બાજુવાળા ભાઈએ પણ કીધેલું કે લોટ લેતા આવજો, એના માટે પણ લાવ્યા છીએ. અને ત્યાંની મીઠાઈ, ડાકોરનો લોટ જો છે ને, ડાકોરના ગોટા પ્રખ્યાત છે. જો અહીંયા મળે, મેન આ દુકાન ડાકોરની એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ છે. અહીંયા આપણે ખાવાના ગમે ત્યારે. હવે હું તમને ગોમતી ઘાટ લઈ જાઉં છું. આ મંદિરના દર્શન કરી લીધા ને હવે હું તમને ગોમતી ઘાટ દર્શન કરાવું છું. તમે જો ત્યાં પણ આ ટાઈપનું છે એક્ઝેક્ટ મંદિરની બાજુમાં. એવી મજા પડી ગઈ. આ વિડીયો ખૂબ શેર કરજો અને કોમેન્ટ કરજો, મારી વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ટાઈપના વિડીયો જો આ ટાઈપ નાના છોકરા માટે ગાડી જોતી હોય તો ફક્ત 50 કે 100 રૂપિયામાં તમને એટલામાં ફેરવે ગોમતી ઘાટમાં. જો આ ટાઈપમાં. હવે ત્યાંથી માછલીને નાખવા માટે લોટના પડિયા પણ મળે આ રસ્તા ઉપર 10 રૂપિયાનું. તો હવે ગોમતી ઘાટ બતાવું છું તમને. આ જો ગોમતી ઘાટ છે, પણ આમ જો આ લોકોનું ત્યાંની જવાબદાર લોકો હોય આમ જો આખું રેલ વળી ગયા છે, કોઈ પાસે ટાઈમ નથી. ગોમતી ઘાટમાંથી જે વેલા તથા પાંદડા હટાવવાનો, જુઓ તમે એટલા બધા પબ્લિક આવતું. આઠમ છે, આવતીકાલે અમે લોકો સાતમનું શૂટિંગ હતું, આજે આઠમ છે. તો આ લોકો તમે જો ગોમતી ઘાટની દશા, તો બહુ દુઃખ થયું આ જોઈને. તો આ લોકો સરકાર પાસે એટલો સમય હોવો જોઈએ કે આજુબાજુના જે ફરવાલાયક સ્થળો છે જે આપણે, તો એ લોકોને પબ્લિક આવે છે ત્યાં. આ છે ગોમતી ઘાટ, બરોબર. અને હવે ત્યાંથી રમકડા લઈ લીધા છોકરાઓ માટે, યાદી રહે ને. આ બે બેનો જો એની વ્યવસ્થા કરે છે, કયો લોટ કોનો ભાગ પાડે ત્યાં. હવે અહીંયા જો અમે સૂત્રવાસી બહુ મજા આવી. લખ્યું હતું ફક્ત 50 રૂપિયા બે મંગળસૂત્ર. હવે ભાઈ એક સૂત્ર ખાલી મંગળસૂત્ર પહેર્યું તો હપ્તા ભરી, એમાં બેની ક્યાં કરો. આ છે ગોટાનો લોટ, અહીંયા ગોટા ખાવા અમે આવી ગયા, બરોબર ને. 180 રૂપિયાના 500 ગ્રામ પહેલાં લીધા અને બીજા 180ના 500 ગ્રામ પાછા લીધા. મજા આવીને એટલે. જો 10 રૂપિયાનું દહીં અને આ ટાઈપનું એક વાટકો ભરી દે તમને 10 રૂપિયામાં, અને 180 રૂપિયાના ગોટા 500 ગ્રામ ત્યાં મળે, પણ ખૂબ મજા આવશે. અમે ખાલી ટેસ્ટિંગ માટે 500 ગ્રામ લીધા, પણ બહુ મજા આવી, પાછા 500 ગ્રામ લીધા, મજા આવી ગઈ. જો આ ટાઈપના બસ તમે પણ. હવે અમે અહીંથી ડાકોરના દર્શન કરી લીધા અને હવે અમે લોકો જઈએ છીએ 70 કિલોમીટર દૂર વડતાલ. અમારો બીજો વિડીયો તમને વડતાલનો જોવા મળશે. આ વિડીયો ખૂબ શેર કરજો અને સાથે અમારા વિડીયોમાં જોઈન્ટ રહેજો. અમુક વિડીયો મારા હિન્દીમાં રહેશે અને અમુક ગુજરાતીમાં રહેશે. હવે અમે અહીંથી વડતાલ જઈ રહ્યા છીએ.
અમે બપોરે 11:30 વાગે નીકળી ગયા હતા ડાકોરથી વડતાલ જવા માટે. આ વડતાલ ડાકોર અને વડતાલનો વચ્ચેનો રસ્તો છે. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મારો વિડીયો જોયો માટે ખૂબ ખૂબ ધન્યવાદ.